બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર આતંકવાદીઓ હુમલો કરે છે. આ હુમલાની અંદર છવ્વીસ ભારતીય નાગરિકોના મોત પણ થાય છે. જો કે આ બાદ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એ એલર્ટ મોડની અંદર આવે છે અને ગુજરાતની અંદર વસતા એ તમામ ગેરકાયદેસર અન્ય દેશોના નાગરિકોની હકાલપટ્ટીની કામગીરી ચાલતી હતી. આ જ કામગીરી દરમિયાન અમરેલી પોલીસને લાઠીના હિમખેજડી ગામ નજીક એક મદ્રેસાની અંદર શંકાસ્પદ ગતિવિધિઓ હાથ લાગી અને ત્યાં તપાસ માટે પહોંચી અને તપાસ થતાની સાથે મોટા પુરાવા પણ મળ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. લગભગ પંદર દિવસ પહેલા અમરેલીના લાઠીની અંદર એક મદ્રેસાની અંદર અચાનક અમરેલી પોલીસની ટીમ પહોંચી, તપાસ હાથ ધરી અને મદ્રેસાની અંદર હાજર મૌલવીના ફોનની અંદરથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વોટ્સએપ ગ્રુપ મળી આવ્યા. આ સમાચાર એ વાયુ વેગે સમગ્ર ગુજરાત નહીં પરંતુ દેશભરની અંદર પ્રસરિત થયા, કેમ કે ઘટના એ દરમિયાન બની હતી પહેલગામ અટેકની. જો કે આ ઘટના બનતાની સાથે જ એ તપાસ અર્થે મૌલવીને અમરેલીથી ગુજરાત એટીએસ લાવવામાં આવ્યા અને આખા આ ઘટનાની અંદર અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વોટ્સઅપ એ ગ્રુપની તપાસની શરૂઆત કરવામાં આવી. ગુજરાત એટીએસની ટીમ દ્વારા એ મૌલવી કે જેનું નામ મોહમ્મદ ફઝલ અબ્દુલજી શેખ, કે જેના ઉપર જાણવા જો કે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ફરિયાદના આધારે એક તપાસનો ધમધમાટ એ તેજ કરવામાં આવ્યો હતો. જો કે આ જ તપાસની વચ્ચે હેતુફેર જમીન ઉપર એ મદ્રેસા ઊભી કરવામાં આવી હતી, જે મદ્રેસાનું આજે વહેલી સવારે અમરેલીના પ્રાંત અધિકારી સહિતના ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા અને ત્યાં બુલડોઝર ફેરવી નાખ્યું. છેલ્લા કેટલાય વર્ષોથી હેતુફેર જમીન ઉપર મદ્રેસા બાંધી અને ત્યાં આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલતી હોવાની તપાસની વિગતો ખુલતાની સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બુલડોઝર એ ત્યાં પણ ફરી વળ્યું. જો કે એ જગ્યા ઉપર બુલડોઝર ફર્યા બાદ ડીવાયએસપી કક્ષાના અધિકારી કે જ્યાં એ બંદોબસ્તની અંદર ઉપસ્થિત હતા અને તેમની સાથે પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ પણ ત્યાં ઉપસ્થિત હતા કે જેમની હાજરીની અંદર ત્યાં વહેલી સવારે બુલડોઝર ફેરવવામાં આવ્યું. આખી આ ઘટનાને લઈને અમરેલીના ડીવાયએસપી પી આર રાઠોડે શું કહ્યું એ સાંભળો પહેલા.
Gujarat સ્ટેટ में धारी, अमरेली डिस्ट्रिक्ट में धारी एक तहसील है। उस तहसील में दीन मोहम्मदी एक मदरसा है। वो मदरसा वो हिमखिमड़ी जो विस्तार है उसमें आया हुआ है।
एस डी एम जो प्रांत बोलते हैं धारी के, उन्हीं की कुछ इंक्वायरी में ये एस्टाब्लिश हो गया कि ये जो कंस्ट्रक्शन दीन मोहम्मदी मदरसे का बना हुआ है और अभी चल रही है, उसका लीगल डॉक्यूमेंट जो कंसर्न थे उसके पास से मांगे, किसी से मिले नहीं। उसका इंक्वायरी और केस उन्होंने चलाई, उसमें कुछ प्रस्थापित नहीं हुआ जो दीन मोहम्मदी मदरसा की ओर से कि ये हमारा खुद का है, जमीन हमारा है और लीगल है और लीगल कंस्ट्रक्शन किया है। वो प्रस्थापित करने में जब ये वो दीन मोहम्मदी मदरसा वाले फेल हो गए, इसके बाद ऑर्डर पास आउट किया कि it is a illegal construction. इसके बाद आज इधर धारी में इसकी डिमोलेशन कार्यक्रम चल रही है और ये एस पी अमरेली जो संजय खरात साहब रहे, उन्हीं के मार्गदर्शन में ये डिमोलेशन के प्रोग्राम में deployment of police, act and action, उसमें क्या करना चाहिए, उसकी प्लानिंग क्या करनी चाहिए एडवांस, इसके आधार पे अभी आज उसकी डिमोलेशन कार्यक्रम चल रही है, तोड़ना शुरू है। अभी तक कुछ लॉ एंड ऑर्डर का कोई इश्यू है नहीं। By chance law and order का इश्यू हो भी जाएगा तो हमके पास पूरी पुलिस फोर्स है, पूरी व्यवस्था है, कोई भी प्रश्न होएगा तो उसको हमको निपटने के लिए तैयार है। But by chance we are fortunate कि अभी तक लॉ एंड ऑर्डर का इश्यू हुआ भी नहीं है और ये आधा डिमोलेशन कामगिरी खत्म हो गया है। बाई चांस ये पूरा भी हो जाए।
તો એક તરફ ભારત અને પાકિસ્તાનની વચ્ચે તણાવભરી પરિસ્થિતિ, બાવીસ એપ્રિલના રોજ એ પહેલગામની અંદર જે હુમલો થયો, એ હુમલા બાદ સૌ કોઈની નજર હતી કે ભારત કયા પ્રકારનું વલણ એ આતંકવાદની સામે ઉઠાવે છે, અને જે બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું. જો કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હજુ પણ કહી રહ્યા છે કે Operation Sindoor એ યથાવત છે, પરંતુ ઓપરેશન સિંદૂરની સાથે સાથે જે દેશની અંદર રહીને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે એની સામે પણ દેશની અંદર પણ Operation Sindoor યથાવત છે. કેમ કે અમરેલીના લાઠી નજીક આવેલા એક ગામની અંદર કે જ્યાં એક મૌલવીના મોબાઈલની અંદરથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના એ વોટ્સઅપ ગ્રુપ મળી આવ્યા હતા કે જ્યાં હેતુફેર કરીને એ મૌલવી આખી એ મદ્રેસા ચલાવતો હતો, અને એ માહિતીના આધારે હાલ એ મદ્રેસાને ધ્વસ્ત કરવામાં આવ્યું છે. અને હજુ પણ ગુજરાત એટીએસ અને સાથે જ ગુજરાત પોલીસની ટીમ આ મામલે તમામે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સતર્કતાથી નજર રાખી રહી છે કે આ પ્રકારની ઘટના ફરી એકવાર ગુજરાતમાં અથવા તો ગુજરાત બહાર પણ ન બને. કેમ કે ગુજરાત એટીએસની ટીમ એ ન માત્ર ગુજરાત પૂરતી પરંતુ સમગ્ર દેશ માટે એ અલગ અલગ જગ્યાઓથી અલગ અલગ રાજ્યોના આરોપીઓ ઉઠાવીને લાવે છે, અને એટલા જ માટે gujarat police એ આરોપીઓને પકડવામાં સૌથી પહેલા નંબર ઉપર આખા દેશની અંદર આવે છે. તમારું શું માનવું છે કે જે મૌલવીના શંકાસ્પદ ભૂમિકાના કારણે હેતુફેર જમીન ઉપર બાંધેલી એ મદ્રેસાનું ડિમોલિશન કરવામાં આવ્યું અને સાથે જ શું ગુજરાત એટીએસને એના મોબાઈલની અંદરથી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના જે વોટ્સઅપ ગ્રુપ મળી આવ્યા હતા એની તપાસની અંદર કોઈ મોટો ઘટસ્ફોટ થયો કે કેમ? જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.